દોસ્તો, હું છું એલડી મકવાણા, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ બોટાદ શહેરમાં દારૂ શેરી અને ચોટે જ્યાં જુઓ ત્યાં દારૂ મળે, કારણ કે પોલીસને, ડીસ્ટાફને, એલસીબીને હપ્તા લેવા સિવાય બીજો કોઈ ધંધો નથી. આપણે કહીએ તો કે અમે રેડ કરીએ જ છીએ, અમે જઈએ છીએ, પણ કાંઈ માલ મળતો નથી. પરંતુ જાણવા મળ્યા મુજબ રેડ કરે ત્યારે દારૂનો પોટલીયો પગમાં આવે તો ડીસ્ટાફના અને એલસીબીના લોકો એ પોટલિયાને એક સાઈડમાં મૂકી દે અને પડખે થઈને વિયા જાય, કારણ કે એમને દારૂ પકડવો જ નથી. દારૂ પકડે તો હપ્તા બંધ થઈ જાય અને હપ્તા દેવાવાળા પોલીસવાળાને ગોતતા ગોતતા હપ્તા, એનો ટાઈમ થાય કે પહેલી તારીખ આવી ગઈ એટલે આ તમામ જે દારૂ વેચવાવાળા, જુગાર ચલાવવાવાળા, આ તમામ લોકો પહેલી તારીખે પોલીસને ગોતી જ લે અને પોલીસ આ દારૂ વેચવાવાળાને, જુગાર રમાડવાવાળાને એને ગોતી લે છે. એટલે બેયનું એકબીજાનું ચાલે છે. એટલે કોઈને કોઈની ચિંતા કરવાની નહીં, તેરી ભી ચૂપ અને મેરી ભી ચૂપ. તમે જુઓ તો ઊભા રેલવેના પાટે અંડરબ્રિજથી ઠેઠ ચમારવાસ સુધી તમને દારૂ જોવા મળશે. અને અહીંયા પ્રથમ અંડરબ્રિજથી તમે જુઓ, વાસમાં એન્ટ્રી થતાં પાંચથી છ જણા ધમધોકાર દારૂ વેચે છે. એને કોઈ કહેવાવાળું નથી, કારણ કે એ છડે ચોક કહે છે કે અમે તો ડીસ્ટાફના અને એલસીબીના હપ્તા આપીએ છીએ. તો ખરેખર હપ્તા આપતા હોય તો જ પોલીસ એને પકડતા ન હોય, નહીં તો આ હું દર પાંચ દિવસે મૂકું છું અને મૂક્યા પછી પણ કોઈ દિવસ પોલીસે રેડ કરી નથી, કોઈ દિવસ પોલીસે પકડ્યા નથી. તો ગામ લોકો તમે એ વિચારજો કે આ પોલીસને શરમ જેવું કશું છે નહીં, નાક કાન છે નહીં.
કે ભાઈ દારૂનું આ જે સમાચાર આવે છે તો આપણે દારૂ પકડીએ, દારૂવાળાને પકડીએ અને કેસ કરીએ, એવું કોઈ વસ્તુ એમના મનમાં નથી. એ તો ગૌરવ અનુભવે છે કે અમે હપ્તા લેવી છીએ અને લોકોમાં અમારી છાપ જાય કે અમે કેટલા રૂપિયાવાળા થઈ જવાના છીએ, એટલે એને રૂપિયાવાળું થઈ જવું છે. એ એમ કહે છે કે ધંધો ગમે એ કરીએ, ચોરી કરાવીએ, લૂંટ કરાવીએ, ડાકા ડલાવીએ, પણ પૈસા આવે એટલે પોલીસવાળાની વાહ વાહ કહેવાય. એટલે પોલીસવાળાને કરોડ કરોડના મકાન બનાવે, પચીસ પચીસ લાખની ગાડીમાં ફરે. જે બોટાદમાં સાયકલ લઈને આવ્યા હતા એ અત્યારે તમે જુઓ તો પંદર પંદર વીસ વીસ લાખની ગાડીઓ લઈને ફરવા માંડ્યા છે. તો ખરેખર દુઃખદ બાબત તો એ છે કે એન્ટ્રી થતાં, વાસમાં એન્ટ્રી થતાં પાંચ છ જગ્યાએ, પછી ચોકમાં બે જગ્યાએ દારૂ વેચાય છે, ચોકમાં રાતે જુગાર રમાય છે, મફતિયાપરામાં જુગાર રમાય છે, બસો છ્યાસી રાજીવનગરમાં જુગાર રમાય છે. તો તમે જુઓ કે જે હાથેમ પહેલાં જે જુગાર પકડાણો હતો એ જુગાર તો પાછું અત્યારે એલસીબીએ પકડ્યો હતો જુગાર, તો અત્યારે એલસીબીને હપ્તા આપીને એ જુગાર પાછો ચાલુ થઈ ગયો છે. એટલે કોઈને કંઈ કંઈ કહેવાવાળું તો છે જ નહીં. પકડે છે તો ફક્ત એમના હપ્તા બાંધવા માટે જ પકડે છે. હપ્તા બંધા જાય એટલે એમનું કામ ચાલુ થઈ ગયું. તમે કોઈ બાતમીદાર બાતમી આપે અને જુગાર પકડ્યો, દારૂ પકડ્યો, તો એનું પકડ્યા પછી બીજા ત્રીજા દિવસે એમનો હપ્તો નક્કી થઈ જાય, એમનો હપ્તો નક્કી થઈ જાય એટલે આ બધો ધંધો ચાલુ થઈ જાય. એટલે પોલીસને ઘી કેળા અને જુગાર રમાડવાવાળાના, દારૂ વેચવાવાળાને ઘી કેળા. અને નવ નાળા જે રહ્યા ત્યાં તો ઇંગ્લિશ દારૂની પેટીએ પેટીઓ વેચાય છે. જે મોટો ડોન કહેવાય એ નવ નાળાની નીચે ત્રણ ભાઈ બેઠા હોય છે અને આ ત્રણેય ભાઈ સતત ઇંગ્લિશ દારૂનો ધંધો કરે છે અને દેશી દારૂ હોલસેલ સવારમાં ટેમ્પો ભરીને જે દેશી દારૂ વેચતા હોય ત્યાં વાસમાં દેશી દારૂના ટેમ્પો ભરીને રિક્ષા ભરીને નાખવા આવે છે. એનો કોઈ ટાઈમ ટેબલ નથી, રાતે બે વાગ્યે આવે, ત્રણ વાગ્યે આવે, એક વાગ્યે આવે, પાંચ વાગ્યે આવે, એટલે કોઈ ટાઈમ ટેબલ નથી. પણ આ ત્રણ ભાઈ અને એના બાપા ચારેયનો આ જ ધંધો છે. એટલે એ ઇંગ્લિશ દારૂ વેચે છે રોજ દસ પેટી અને દેશી દારૂ ઘરે ઘરે પહોંચાડે છે. આ એમનો મૂળ ધંધો છે. એટલે ખરેખર આ દુઃખદ બાબત એ છે કે પોલીસ હપ્તા લઈ અને આ બધું ચાલવા દે છે. જો પોલીસ પાવરફુલ થાય તો એક ટીપુ દારૂ પણ બોટાદમાં આવે નહીં અને એક ટીપુ દારૂ કોઈ વેચી ન શકે. એવી જ રીતે પચીસ વારિયામાં ફૂલ ફાર્મ એક બેનનો દારૂનો અડ્ડો ચાલી રહ્યો છે અને બસો છ્યાસીમાં પણ બે ત્રણ જણા દારૂનો અડ્ડો ચલાવી રહ્યા છે. તો ખરેખર આ ક્યારે બંધ થશે અને ક્યારે આ બાર બાર તેર તેર વર્ષના યુવાન નાના નાના કુમળી વયના છોકરાઓ જે દારૂની લતે ચડે છે એ ક્યારે બંધ થશે? કારણ કે દારૂ વેચતા બંધ થાય તો આ કુમળી વયના છોકરા દારૂ પીતા બંધ થાય, પણ મને લાગતું નથી કે બોટાદમાં દારૂ બંધ થાય. કારણ કે દારૂ એ બોટાદ અનુસૂચિત જાતિ સમાજ માટે એક દૂષણ છે અને આ દૂષણ પોલીસ બંધ કરાવી શકે તેવું નથી. કારણ કે પોલીસ બંધ કરાવવા જાય તો એમના હપ્તા બંધ થાય છે. પણ દોસ્તો, આમને પગારે પુષ્કળ આપે છે સરકાર અને હપ્તાની રાહ જોઈ રહ્યા છે. એમનો પગાર તો પડ્યો જ રહેશે, હપ્તામાંથી જ એમને જલસા કરવાના છે. તો ખરેખર હવે જો ડિસ્ટાફ એલસીબી આ લોકોને ધરપકડ કરી અને તાબડતોબ બંધ કરાવે એવું બોટાદ દસ્તક ન્યૂઝ કહી રહ્યું છે. અને આ લોકો બંધ થાય અને કુમળી વયના છોકરા દારૂ પીતા બંધ થાય. Botad Dastak news, L D Makwana, Botad.